હલો, વાડી બાજુ હાયલો જાવ. હમણાં થોડાક દી થયા ગયો નથી વાડીએ. લાવ ઓલીને કેતો જાવ ને પછી ઈ રાયડું નાખશે પાછી. આ કઈ ગઈ? અહીંયા આવતો. બાયુને કેવું પડે, નકર પછી વાંયથી ડખા થાય.
બોલો.
એ હું હેને વાડીએ જાઉં છું.
હા હા,
બરાબર? અને બપોરે હેને હું ઘરે જમવા આવીશ.
ઘરે જમવા આવશો?
હા, ઘરે જમવા આવીશ.
વેલા હાર આવી જાય હો જમવા. બે બે ત્રણ ત્રણ નો વગાડતા, પછી તમને ખબર હે ને ચક્કર આવી જાય છે.
<laughs> એ તો મને ખબર જ છે કે મને ચક્કર આવે ખાધા વિનાનું.
હા હા, તો વેલા આવી જાયજો.
કેટલું મારું તું ધ્યાન રાખે છે. ના, કાંઈ વાંધો નહીં, હું વહેલા જ આવી જઈશ. કાયો કા હો.
તમને કહું હું, પેલા જોવ તો ખરા મારા સામું કેવી લાગુ હું.
હા બોલ. અરે કાંઈ ઘટે એમ જ નથી. આમ જો, તારો ચહેરો અને તારું રૂપ એવું છે ને, હે તું ગમે તેવા કપડાં પહેર ને એટલે આમ હે ને માધુરી માધુરી દીક્ષિત, હા, ઐશ્વર્યા રાય જેવી લાગે તું.
હા બસ બસ, બહુ હે ને આમ આંબલીન ઝાડે ચડાવો માં. હું હે ને ગામમાં પડોશીમાં પ્રસંગે ત્યાં જમવા જાઉં.
બરાબર.
હા, એટલે બપોરે વેલા હાર તમે આવી જાય, હું તો ખાલી વ્યવહાર કરવા જા, આપણે બે હેરે ખાવું.
એક કામ કર, ત્યાં જમવા જાસ ને ટિફિન ભરતી આવજે, એટલે આપણે બપોરે રાંધવું નહીં કરે.
હા હા, એવું કરું ઈ થાય હો.
હે હા, હારું ભલે, હાલ હું જાઉં વાડીએ.
હા ઈ થાય. હું બીજું કાંઈ નહીં, મને તમારી ઉપાધિ થાય, ચક્કર ન આવવા જોઈએ. ખાઈ પી લેજો, ત્યાં કાંઈક હોય ને તો વાળીએ. અને વેલા હાર વહી આવજો, હું તમારી રાહ જોઈશ. અહીંયા ટિફિન લઈ આવીશ ત્યાંથી.
હું ટાઈમે ઘરે આવતો રહીશ. મને ખબર જ છે કે મને ખાધા વિના ચક્કર આવે છે.
હા આવા.
હું વહેલો આવતો રહીશ હો, ખોટી ઉપાધિ ન કરતી. અને મારા વ્યવહાર હાચે આવજે,
હા હા, એ વ્યવહાર સાચો આવીશ, આવીને અહીંયા ખાઈશું આપણે હો.
વ્યવહાર હાચવતી આવજે, ટિફિન ભરતી આવજે.
હા એ તો મેં કહી દીધું છે, માસી કે લઈ જાય તાર ઘરવાળા હાટુ.
કાંઈ વાંધો, હાલ હું જાઉં હો.
હા આવજો, ધ્યાન રાખજો.
એ હા હા, હવે કાંઈ કાંઈ વાત કરવાનો મેળ આવશે. મારી દીકરું એક જગ્યાએ લફરું કરતા કરાઈ ગયું છે ને હવે મેલાય એમય નથી. બાયડીને જો ખબર પડી ને તેથી મારા તો ધોવાણા નીકળી જવાના છે. આપણે ખબર જ શું કામ પડવા દેવી જોઈએ. આ પિંજુ ક્યાં વયો ગયો? આ પિંજુ અહીંયા આવ તો,
હા,
અહીંયા આવ. શું કરતો હતો આમ?
ગુબી કાઢતો તો.
કોબી કાપતો હતો? કપાઈ ગઈ એવું છે?
હા,
તો હવે
થોડીક બાકી છે ને આ અડધી કપાણી ને આવ્યું છે.
તો પછી ઓલા ગાડી વાળાને ફોન કરી દેવો, ભરી જાય.
હા, કરી જ નાખાય ને પછી ઝાઝા દી ન રાખાય, ઓલા મક્ખી માથે બેહી જાય ને તો ભાવ ન આવે.
હા, એ સાચી વાત તારી.
કાપી નાખે ને એટલે તરત ફોન કરી દેવાય.
હમ હમ હમ
થોડીક બાકી છે, પછી ફોન કરો.
હા, તો એ બાકી છે ને એ બધી કાપી નાખ, પછી હું ગાડી વાળાને ફોન કરું, બરાબર?
હા હા,
બીજું શું હાલે?
કઈ નહીં શેઠ, ગોબીનું વાત મૂકો, ઓબીનું વાત કરો.
શું?
તમે ફોન અહીંયા વાડી આવો તો ચાલુ ને ચાલુ કોના હારે એટલા બધા હોય?
એટલે કોના રે એટલે આમાં શું એ ઓલા દવાવાળાના ફોન આવતા હોય કે તમારે કોબીમાં કઈ દવા છાંટવી છે અને કેવો રોગ આવ્યો છે, એ બધી હું એને માહિતી લેતો હોય.
હા,
એટલે ફોન એને અડધી કલાક કલાક ચાલુ રહેતો હોય.
અરે શેઠ, મને બધી ખબર છે.
શું તને ખબર છે? શું આમ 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 એટલે હું?
તમે કોક હારે વાત કરો ને.
એ કોઈને કહેતોય ન, કોઈ હારે વાત નથી કરતો. તે મને કોઈ દી જોયો?
હા, હું સાંભળી જાઉં ભાઈ ભાઈ આવી.
એટલે હું વાત કરતો હોય તું અહીં આવે સાંભળવા?
હા,
કામ કરવાનું હોય કે મારી વાતો સાંભળવાની તારે?
તમે બહુ મીઠી મીઠી વાત કરો એટલે મારે સાંભળવાનું. શેઠ, હવે ફોન મન આવે ને તો મને સાંભળાવજો ને.
એ કોઈ નથી ભાઈ, દવા વાળા હોય ફોન. તને શંકા હે મારા ઉપર?
શંકા નથી, પણ તમે વાત કરો ને એમ હું સાંભળી જાઉં.
શું તે સાંભળ્યું? શું
એક દી તમે આઈ લવ you ને ફાઈ લવ you કરતા હતા. કરતા હતા ને?
હાચે તે સાંભળ્યું?
હા, તો તમે શું કહેતા હતા?
સાચું કે સાંભળ્યું?
બાબુ બાબુ કહેતા હતા. અલી હું કહેતી હતી અમે મારા ગુંદી ગાંઠિયા,
अबे साले।
મારો ગુંદી ગાંઠિયા એવું કહેતી.
બાંઠા આવે તારી શેઠાણી રહી ને એ મને ગુંદી ગાંઠિયો કીએ છે, બરાબર?
હમ?
હા, અને હું તને શું કહું છું, તને ખબર પડી ગઈ ને તો આ વાત રહી ને તારી અને મારી બેની વચમાં રહેવી જોઈએ.
હા, આટલા જ આપણે
શેઠાણીને જો ખબર પડી ને તો મારા ગુંદી ગાંઠિયા કાઢી નાખશે. એને એટલી ખબર ન પડવા દેતી.
આપણે એને ક્યાં ખબર?
હો હા એમ
હા, આપણે આપણે તો કને
ફોન આવ્યો. એ ઓનો હે નથી, નામ નથી વાંચવું.
નામ લખેલું છે
હું એક કામ કર, તું આ કામ કર, હું જરા કોની વાત કરતો હો.
નહીં છે, મને સાંભળવા દઈએ તો
હા, તારે નો સંભળાય હવે અમારી વાતો.
કેવાક વાત કરો ના?
ના ના, તારે નથી.
એક આપો આ બુટી, પણ તમે ભલે આમ વાત કરજો, એ એક આપો ને.
ના ના, એક નો સંભળાય તારે વાતું, તું રેવા દે ને, તું તારું કામ કર જા.
આ પતા મારે
ના ના પાડી,
સાંભળવું છે, હું કાંઈ નથી કરતો, બસ મજા આવે છે.
મેં તને ના પાડી દીધી નથી. આમ
હું શીખીશ પછી મારી
તું પછી શીખી જઈશ તો આમાં કામ કોણ કરશે?
તો કાંઈ વાંધો નહીં, હું શેટાણીને કહી દેશો
એ શેઠાણી નો કેતો કઈ કાકા, નકર મારે હેન છૂટ.
તો એક સાંભળવા દયો, નકર હું કહી દઈશ.
જો બીજું કાંઈ તું વચમાં ન બોલતો, મારે વાત ચાલુ હોય.
તો આમાં તો હું આમાં બોલીશ તો એને
એ અમે બે વાતું કરશું, તારે ખાલી સાંભળવાનું અને કામ કરવાનું હો, વચમાં કાંઈ બોલતો નહીં.
આમાં ઓલા ગરબાના એમ પ્રેમનું ગીત તો એ વાગે ને?
તું તળાવને ભાઈ નકર પાછા લેતો જાઉં.
ના, હા હા
જાઉં હું આની વાત કરવા જાઉં છું અને તું આ કામ કર જા.
હા, પાછો આવ્યો, ઉપાડો તો ખરા કપાઈ.
એ હું આમ જઈને ઉપાડીશ. હા હા હા, હમણાં કરું, હાલ ફોન કરું હમણાં.
હજી આવ્યા નહીં, 2 વાગ્યા, ખાવાની ખબર જ નથી પડતી. નહીં ચક્કર આવી જાહે ને તો ક્યાંક પડી જાહે તો લાગી બાગી જાહે હો આને. ક્યાં ગયા? એ તમને કહું છું, બેમાંથી એ કોઈ સાંભળતા નથી. એ પિંજુ, બોલો તો જો આમ કેવો કામ કરે, બકાલા પાસે ઊભો લાગે છે, બકાલ ઉગતા રહે બિચારો. આ ક્યાં ગયા છે?
શેઠે આઈ લવ you કીધું, આઈ લવ you two. મારે બોલાઈ ગયું.
એ પિંજુ, પિંજુ, આય માર બેરું બેરું લાગે છે.
શેઠાણી તમે?
હા, તાર શેઠ ક્યાં?
શેઠ તો અહીંયા નથી આવ્યા.
તો ઈ તો એમ કહેતા હતા કે હું વાડીએ જાઉં છું.
નથી આવ્યા શેઠ અહીંયા ક્યાંય નથી, બહાર ગયા છે.
બહાર નથી ગયા, મને કઈ નહીં ગયા કે હું વાડીએ જાઉં છું. એને ખાધુંય નથી, 2-2.5 વાગ્યા.
ઓહો,
આજે હું લઈ આવી હવે એના હાટું ટિફિન. આજ પ્રસંગ હતો ને ગામમાં, તો ત્યાં જ લઈ આવી હું.
હા, મારું લાવ્યા થોડું?
હા, એ તારા હાટું લઈ. તે ખાધું?
ના, બાકી છે.
પણ તારા શેઠ ક્યાં ઈ મને કે.
શેઠ તો નથી અહીંયા, બહાર ગયા
એ આમ કરતો આ શું છે?
છે. ગીત સાંભળું છું.
ગીત સાંભળે? ક્યાં ગીત?
હા, ગીત મારા દેશના ઓલો ગરબાના ગુજરાતી સાંભળું હું.
તારા દેશના ગરબાના? મને દે, મારે હા, હું ગરબાની બહુ શોખીન છું, દે હું રમું.
ના ના, તમારે ન સંભળાય.
દે, ઉપાડનું મારા હાથમાં છો,
પણ ભલે, પણ
મને દે, મારે સાંભળો છે ગરબા.
એવા તો તમે ન સાંભળી શકો.
દે.
તમે છે ને ભડક થઈ જાહે.
અરે તું મને સાંભળવા દે, મને ગરબાનો બહુ શોખ છે. એમ થાય મારા ઘરે ટેપ ને ટીવી બગડી ગયા છે. દે,
ના શેઠાણી, આવા ગીત તમારે ન સંભળાય.
તારે દેવું હે કે નહીં?
ના,
ઉપાડ નહીં મળે હો, મારી પાસે જવું પડશે. દે મને, દે ને. આ ગરબાનો કલાકાર ક્યાં બેઠો છે? બોલ. આમ આમ શું આમ આમ
જો ગાડામાં બેઠા.
કે? હા, ને ઢોલિયા ઢારીને બેઠા છે કા? તું સાઉન્ડ સિસ્ટમ વાળો લાગે છે. કામ કરવા માંડ, હું ઈ કલાકારને મળતી આવું હો.
શેઠ તો ગયો, એના દિલમાંથી ગુંદી ગાંઠિયા પાડી નાખશે.
તું હેને મારી ગુંદી છો, હું તારો ગાંઠિયો છો.
ગાંઠિયા ફેરી કઢીને સંભારો હાલે.
એ સંભારો ને કઢીને ઈ રેવા દે, એમાં શું છે, ઝાડા થઈ જાય સમજ્યા? ઈ તું રેવા દે, ઈ વાત ન કર તું. આમાં એવું હા, ભલે કાંઈ વાંધો ને, તમે અહીંયા ચોકડીએ ઊભા રહ્યો એટલે હું અહીંયા પોગું એટલે આપણે દવાના બિલ ભરી દઈ, બીજું શું? હા, એ મને ખબર જ છે. આગલો હિસાબ છે ને એ હું તમને આપી દઈશ. હા હા, ના ના ના, એ આપણે કોઈના કાંઈ ખોટા પૈસા નથી કરવા, સમજ્યા? એ હોય નહીં વ્યવહારે તમારે લઈ લેવાના પૈસા. હા, સારું, અત્યારે હે ને હું ફોન મૂકું છું, મારે થોડુંક કામ છે, સમજ્યા? હા, મારે ઈ કામ પતી જાય ને, હા સમજી ગયા ને? હા, એમ મારે કામ છે એટલે પછી હું ફોન કરું હો. હા સારું, ભલે. લે, આ તું વાડીએ ભૂલી પડી?
અરે તમે ખાધું નહોતું, મેં કીધું ચક્કર બક્કર આવ્યા પડી ગયા છે, તો અહીં હુતા તો મને બેહોશ પડી થઈને પડ્યા હો.
ના ના, એમાં એવું એ મારે ઓલા દવાવાળાના બધાના પૈસા ભરવાના છે. શું આપણે બાકી દવા લીધી હોય ને એટલે ટાઈમે આપણે એને ભરવા તો પડે જ પૈસા.
હા હા હા, ભરવા પડે. ના સાચી વાત
હા, એટલે મારે એને ફોન ચાલુ હતો.
છે.
હા,
મેં કીધું ભૂખ ભૂખ નથી લાગી?
ના ભૂખ તો લાગી નથી હો.
નથી લાગી, પેટ ભરાઈ ગયું કા ફોનમાં વાત કરી એટલે?
એમાં એવું તો હે
દવા વાળા એટલે ફોનમાં વાત કરી એટલે પેટ ભરાઈ ગયું ને?
હા હા, ના એમાં બે જામફળ ખાધા જ મેં, સમજ્યા?
હા જો દેખાય જો છે. હા
એટલે ભૂખ જેવું નહોતું અને હું ઘરે આવવાનો જ હતો હમણાં.
હવે આને 3 વાગ્યા. અરે આ 3 વાગ્યા એમ કહું હું.
ક્યાં ઘડિયાળ? બરાબર,
ઘડિયાળ નથી પણ મને ઘડિયાળ દેખાણી.
એવું છે. હું તને શું કહું છું, તો ખાઈ લે, હાલો બીજું શું?
હા દવા વાળા એ વાત ચાલુ હતી?
હા, દવા વાળા એ વાત.
પાકું દવા વાળા એ વાત ચાલુ હતી?
અરે ભગવાન, દવા વાળો જ હતો, કોઈ બીજા નહોતા.
તો ખાવ ભગવાન ના હમ.
એમાં આમાં ખોટા હમ ન ખાવાના હોય.
સાચું બોલો, કેનો ફોન હતો?
અરે દવા વાળા એ વાત કરતો તો આગલા મારે ભરવાના હે પૈસા, એની વાત હાલતી હતી.
એવું હે? ઠેક.
હા,
તેમાં ગુંદી ગાંઠિયા ને એવું હોતા ને કે?
અરે ગુંદી ગાંઠિયા ઈ કે તમારે કોઈ ફરસાણ વાળો હોય ને તો મને કહીજો, મારે છોકરા જમાડવાના છે આ દવા વાળા ભાઈને.
હા ઠેક ઠેક. હા મને ગળે વાત નથી ઉતરતી.
જો પિંજુને પૂછી લે, પિંજુ મારી બાજુમાં ઊભો હતો ને તો એ દવાવાળાનો ફોન આવ્યો હતો.
હા
આ તો એ કામ કરતો હતો ને એને ડિસ્ટર્બ ન થાય ને એટલે મેં કીધું આ અહીંયા જઈને વાત કરું એમ.
હા હા, કાંઈ વાંધો નહીં. મને વિશ્વાસ નથી આવતો. મને એવું નથી લાગતું કે એ દવાવાળાનો ફોન હોય.
આ કેટલા કેટલાની શરત લાગી ગઈ હાલ.
દવાવાળીનો ફોન હોય તો
અને દવા વાળાને જ ફોન હોય તો
કલા કલાની શરત બોલો, તમે બોલો.
હજાર હજાર રૂપિયાની શરત હાલ. પિંજુને પૂછી લેવાનું તારે, પિંજુ એમ કહે હા દવા વાળા બરાબર, તો તું 1000 રૂપિયા હારી ગઈ.
કાંઈ વાંધો નહીં, 1000 ના 2000 મને દેવા પડશે.
અરે 2000 હાલ.
હું હારી ગઈ ને તો હું તમને 3000 આપીશ, અને તમે હારી ગયા ને તો તમે મને 5000 આપજો.
હા પાકું હાલ, ફાઈનલ હાલ પાકું.
પાકું ને? હાલો આપણે પિંજુન મળી.
હાલો પિંજુને પૂછી લે, એમાં બીવા જેવું કઈ છે જ નહીં.
હા એવું હે?
હા હાલ પિંજુને પૂછી જ લેવું હે.
હાલ હાલો હાલો, વગર ભૂખે તમે હે ને ધરાઈ જાઓ વગર જાંબુ.
હા હા.
એ આયવા આયવા વાવાઝોડા.
બોલાવો પિંજુને. અને હમણાં દૂધ ને દૂધ ને પાણીનું પાણી થઈ જાય. બોલાવો, કેમ ગયો?
હા બાપા, બોલાવવું એ મને કાંઈ થોડી કાંઈ બીક છે. પિંજુ આવ્યું.
અહીંયા.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આમ હાલ ને હોવડી જેમ શરમાતો.
બોલો.
પિંજુ, મારામાં ફોન આવ્યો તો તારી પાસે હું બેઠો તો તઈ આમાં ફોન કેનો આવ્યો તો?
કોનો? દવા વાળાનો?
હા, દવા વાળો.
ઓલીનું.
કેનો?
દવા વાળાનું.
હા.
કેનો ફોન હતો?
ઓલીનું.
કેનો?
દવા વાળાનું.
એક કામ કરો.
હા.
તમારા ભેગા હાલો.
તારા ભેગું આવીને શું કામ છે?
તું એ હાલ ને તમે હાલો. હાલો, મારા ભેગા હાલો, મારે કાંઈ નથી સાંભળવું.
મારે છે ને મોટર બંધ કરવા દે.
બાય નથી મોટર બંધ કરવી. હાલ મારા
પાણી આમ વહી જાય.
ભેગા હાલો.
શેઠ કયો ને?
હાલ ને ભાઈ, આપણે ક્યાં કઈ બીક છે ને આપણે ક્યાં કાંઈ બીક નથી.
નથી ને બીક.
હાલ, તું ક્યાં અહીંયા આવી?
હાલે, તારે કઈ બીક છે?
પણ મારે પાણી વહી જાય.
ઈ કર દે. એ ભાઈ, મોટર બંધ કર દેજે. હાલ.
કોને કયો? અહીંયા કોઈ નથી.
હા, ઈ છે ઓલા બેન બેઠા. એ મોટર બંધ કર દે. હાલ.
હાલ ને ભાઈ, હાલ ને, હાલ હાલ.
હાલ.
શેઠ.
હા.
આંખ ખોલું?
ના, એ ઓલી હમ દઈને ગઈ છે. એના હમ હે ને આપણે પારવા પડે.
હા.
તાર શેઠાણી છે, ખબર છે તને?
હા. શેઠ, ઉપર કદો ઘડસતા નહીં પડ્યો કે?
એ કોણ બાંધે હે?
બાંધે છે શેઠાણી.
એ ઊભી રે તો. આ તું અમને વગર વાકે મારેસ કેમ? અમારો વાક શું છે?
તો તમારી આરતી ઉતારું?
પછી શું ઈ તો કે.
હાચે ને તમે ઓલી શું કે દવા વાળા એને વાત નહોતા કરતા?
આ રહ્યો, પણ પૂછને, હું દવા વાળા હારે જ વાત કરતો તો.
નહોતા કરતા એમ કહું.
તો કેની હારે વાત કરતો તો?
દવા વાળી એને વાત કરતા હતા.
કોણ દવા વાળી? હું કોઈને નથી ઓળખતો બાપા.
પિંજુ, હવે આને કઈક કે ને.
શું છે ભાઈ આ બધું?
મને કાંઈ ખબર નથી.
એને કાંઈ ખબર નથી, એને શું પૂછે?
હાચે ને ખબર નથી?
ના.
કાંઈ વાંધો નહીં, 5000 ઢીલા કરો.
પછી ના 5000? હું થોડો કાંઈ શરત હારી ગયો છો?
શરત નથી હાર્યા એમ?
ના.
કોઈ એને વાતું નતા કરતા એમ?
રે ભગવાન, દવા વાળા હારે વાત કરતો તો.
કાંઈ વાંધો નહીં. હાઈસ. આ શું છે?
હે?
આ.
ઈ તો ઓલું ફોન આવ્યો હોય ને એમાં સંભળાય ઈ છે.
હા.
એ ઓલા ગરબા ગરબા
આને દીધું તું ને? હા, આને દીધો તો ને ગરબા સાંભળવા.
હા, ગરબા હા ભરવા તને મેં દીધા તા.
હા, સાઉન્ડ સિસ્ટમ દીધું તું સાંભળવા કા?
હા.
આમ કરો તો હજી ભૂંગળું ભરાવી રાખ્યું છે. ઓહોહોહોહોહો.
એય!
એ ક્યાં જા? ઊભો રહે તો તું, તારો તો પછી વારો ઉપાડ લેવા આવજે. તો હવે આ રમકડાનું શું કરવાનું?